નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, હવે એક મહિનાનો સમયગાળો બાકી છે. આથી લગભગ એક મહિના બાદ એટલે કે આગામી 1 જાન્યુઆરી 2026થી જ્યારે સમગ્ર દેશના કર્મચારીઓ માટે આઠમો પગાર પંચ લાગુ થવા જઈ રહ્યો છે, ત્યારે હવે આઠમા પગાર પંચની શરૂઆતમાં જ શું બેઝિક સેલરીમાં મર્જ થશે કે નહીં? તો કે કેન્દ્ર કર્મચારીઓ આઠમા પગાર પંચના ડીએને બેઝિકમાં મર્જ કરવાને લઈને સરકારે અતિ મહત્વની સ્પષ્ટતા કરી દીધી છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર જાણીએ તો કે આઠમા પગાર પંચની ટર્મ્સ ઓફ રેફરન્સને લઈને અનેક મોટો વિવાદ ઊભો થયો છે અને કેન્દ્ર સરકાર સાથે જોડાયેલા અનેક કર્મચારી સંગઠનો અને ટ્રેડ યુનિયને આરોપ લગાવ્યો છે. સરકારે લગભગ 69 લાખ પેન્શનરો નવા પગાર પંચના કાર્યક્ષેત્રમાંથી બહાર કરી દીધા છે. આઠમા પગાર પંચની જે વાત કરીએ મિત્રો, તો આઠમા પગાર પંચની કમિટીની રચના ગત 3 નવેમ્બર 2025ના રોજ કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી હતી. દિવાળી બાદ લેવાયેલા આ નિર્ણયમાં જે છે તે ટીઓઆરએસમાં ઘણી બધી વિસંગતતાઓ દરમિયાન કર્મચારી યુનિયનો અને પેન્શનર્સ યુનિયન જોવામાં મળી રહી હતી, જેમાં 69 લાખ પેન્શનર્સો માટે ડીએ રાહત તેમજ જે કહી શકાય કે તેમનું જે મર્જ છે તે બેઝિકના તમામ બાબતોને લઈને કોઈપણ જાતનો ઉલ્લેખ એટલે કે આરટીઓઆર એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ આઠમા પગાર પંચમાં કરવામાં આવ્યો નહોતો. પરંતુ જે આઈડીએફ છે તેમના પદાધિકારીઓ દ્વારા એવી માંગ કરવામાં આવી હતી કે ગત 7 વખતના જે પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સ છે તેમાં લાગુ થવાની તારીખોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ વખતે જે તારીખ છે તે લાગુ કરવાની ટર્મ્સ આવ્યો નથી, પરંતુ જે આ કર્મચારીઓ છે તો કે એની વિસંગતતાઓ દૂર કરવાને લઈને ટીઓઆરમાં ભલામણ લાગુ થવાની તારીખનો કોઈ પણ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, જેના કારણે કર્મચારીઓમાં નારાજગી છે. અનેક યુનિયનોએ સરકાર દ્વારા એક પક્ષીય રીતે નવું પગાર પંચ ગઠિત કરવા અને તેના દ્વારા માળખું તૈયાર કરવા માટે વાંધો ઉઠાવતા વિરોધ પ્રદર્શનની ચેતવણી પણ આપી. ત્યારબાદ મિત્રો, શિયાળુ સત્ર જે શરૂ થયેલું છે તો નાણાં વિભાગ દ્વારા નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા આ બાબતોને લઈને સ્પષ્ટતા કરી દેવામાં આવી છે. જેમાં હવે મિત્રો વાત કરીએ શિયાળુ સત્ર 29 ડિસેમ્બર સુધી ચાલશે, જેમાં અનેક સાંસદો દ્વારા આઠમા પગાર પંચને લઈને અનેક પ્રશ્નોને લઈને સરકાર પૂર્વ તૈયારી કરી રહી છે અને નવા જ આઠમા પગાર પંચ ચાલુ થતાં નવો પગાર વધારો જોવા મળશે. આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.